નમસ્કાર દોસ્તો, હવામાન વિભાગ લઈને વરસાદ અને વાવાઝોડા લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. યુપીમાં વાવાઝોડું, વરસાદ, વીજળી પડવાથી 20 નવા મોત થયા છે. છત્તીસગઢ અને દિલ્હીમાં 6ના મોત થયા છે. 31 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એલર્ટ. રાજસ્થાનમાં પાર જેમ કે 48 પોઈન્ટ જેમ કે ગરમી પહોંચી છે. ત્યારે હવામાન વિભાગે આજે જેમ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત દેશના 31 રાજ્યોમાં કેન્દ્રીય શાસિત પ્રદેશોમાં વાવાઝોડાનું એલર્ટ આપ્યું છે. અહીં હળવાથી લઈને ભારે વરસાદ પડી શકે છે. જોકે આ રાજ્યોમાં કેટલાય ભાગોમાં તીવ્ર ગરમી ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારે બુધવારે સાંજે ઉત્તર પ્રદેશમાં અચાનક હવામાન બદલાયું. મેરઠ, આગ્રા સહિત 12 જેમ કે શહેરોમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો. 11 જિલ્લાઓમાં વીજળી પડવાથી, ઝાડ પડવાથી અને દિવાલ પડવાથી 20 લોકોના મોત થયા છે. આજે પણ રાજ્યના જેમ કે 39 જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ છે. ત્યારે વાત કરીએ, બુધવારે છત્તીસગઢના વીજળી પડવાથી 4 લોકોના મોત થયા હતા. ત્યારે બલરામ મંદિરમાં પિતા અને પુત્રી સહિત 3 લોકોએ જીવ ગુમાવ્યો. ત્યારે જેમ કે એમસીબી જિલ્લામાં જેમ કે ગ્રામજનોનું મોત થયું. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર આજે 10 જિલ્લામાં વાવાઝોડા અને વરસાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે દિલ્હી એનસીઆર બુધવારે સાંજે લગભગ 8 વાગે વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો અને કેટલાય સ્થળો પર કરા પણ પડ્યા હતા. ભારે વરસાદના કારણે જેમ કે ઘણી જગ્યાએ વૃક્ષો અને વીજળીના થાંભલા પણ પડી ગયા હતા, જેના કારણે રસ્તાઓ પર જામ થયો હતો. વાવાઝોડું.